બગસરામાં ભગવાન શ્રી રામની શીલાનું પૂજન રઘુવીર સેના દ્વારા અલગ અલગ મંદિરોમાં પૂજન અર્ચન કરાયા. બગસરાના રઘુવીર સેનાના પ્રમુખ મોહિતભાઈ મસરાણી તેમજ ગોપાલભાઈ ડોલસિયા તેમજ લોહાણા મહાજન સભ્ય કિરીટભાઈ જીવાણી દ્વારા આ શીલા 5 મંદિરોમાં પૂજન અર્ચન કરવામાં આવેલ. અહેવાલ કિરીટ જીવાણી.
રઘુવંશી સમાજની એકતાનું પ્રતીક એવા શ્રી રામધામ મંદિર કે જે અયોધ્યા મંદિરની આબેહૂબ બનવા જઈ રહ્યું છે, ત્યારે રામધામ મંદિરેથી આવેલ શિલાનું બગસરા ખાતે ખૂબ ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને બગસરાના મુખ્ય 5 મંદિરોમાં આ શિલાનું પૂજન કર્યા બાદ તેને 16 તારીખે શ્રી રામધામ મંદિર જાલીડા ખાતે અમે ત્યાં પધરાવવાના છીએ અને આ શિલા ત્યાં મુખ્ય પાયામાં અર્પણ કરવામાં આવશે. બોલો જય શ્રી રામ.
અમરેલી જિલ્લાના બગસરાની અંદર રઘુવંશી સમાજ દ્વારા અત્યારે જે જાલીડામાં ભવ્ય રામ મંદિરનું અયોધ્યામાં જેવું છે એવું રામ મંદિર રામધામનું અત્યારે નિર્માણની અત્યારે ગણ્યું ગણાઈ રહી છે. એમાં આજે શિલા બગસરા આવી અને રઘુવંશી સમાજ દ્વારા અલગ અલગ મંદિરની અંદર જઈ પૂજન અર્ચન કરી અને ધન્યતા અનુભવી. આ કાર્યક્રમમાં આ શિલા જે અત્યારે જોઈ રહ્યા છો, જે અત્યારે રામધામ બનશે, જેમાં પાયાના પથ્થર રૂપી આજે મૂકવામાં આવશે. દરેકને જય શ્રી રામ.
જય.